તો મિત્રો તુલસીને જળ અર્પણ કરતી વખતે જરૂરથી બોલજો આ ત્રણ શબ્દો એવો ચમત્કાર થશે કે તમે રંગમાંથી પણ રાજા બની જશો અને જેવું વિચારશો તેવું પ્રાપ્ત કરશો દુઃખના દિવસો દૂર થશે અને ઘરમાં સોનાનો સૂરજ ઊંઘશે નમસ્તે મિત્રો જય શ્રી કૃષ્ણ જય લક્ષ્મી તો મિત્રો તુલસીને જળ અર્પણ કરતી વખતે બોલવામાં આવતા આ ત્રણ શબ્દો એટલા શક્તિશાળી છે કે જેને બોલવા માત્રથી તમે ગરીબી અને દરિદ્રતાથી હંમેશા માટે મુક્તિ મેળવી શકો છો અને જો તમારા ઘરમાં ધનની કમી હોય તો તે પણ આ ત્રણ શબ્દોને બોલવાથી ધીરે ધીરે દૂર થઈ જશે તો મિત્રો આપણે સૌ જાણીએ છીએ કે આપણા હિન્દુ ધર્મમાં તુલસીના છોડનું ખૂબ જ મહત્ત્વ છે આપણા ગ્રંથોમાં અને શાસ્ત્રોમાં તુલસીને એક દેવનીય સ્થાન આપવામાં આવ્યું છે સાથે જ મિત્રો આપણે સૌ તેની પૂજા અર્ચના કરીએ છીએ પરંતુ મિત્રો મોટાભાગના લોકો એ નથી જાણતા કે તુલસીને જળ અર્પણ કરતી વખતે આ ત્રણ શબ્દો જરૂર બોલવા જોઈએ તો મિત્રો આજની આ વિશેષ જાણકારી જાણીએ તે પહેલાં વિડીયોને લાઈક કરી શેર કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જય લક્ષ્મી અને જય તુલસીમાં જરૂર લખી દેજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો તો મિત્રો ઘણા લોકો એવા હોય છે કે જે વિડીયોને કાપી કાપીને જોતા હોય છે તો મિત્રો તમને મારી એક વિનંતી છે કે વીડિયોને અંત સુધી જરૂર જોજો કારણ કે મિત્રો અધૂરું જ્ઞાન વિના તરફ દોરી જાય છે એટલા માટે મિત્રો વિડિયોને અંત સુધી જરૂર જોજો આ વીડિયોમાં તમને પૂરી જાણકારી મળશે અને તમારી મુશ્કેલીઓનું સમાધાન મળશે તો મિત્રો અમે તેના વિશે જાણકારી આપીએ છીએ તે પહેલાં તમારે તુલસી માતાને જળ અર્પણ કરવાના નિયમો રીત અને મંત્રથી અવગત થવું પડશે તો મિત્રો તમારો વધારે સમય ન લેતા વિડીયોની શરૂઆત કરીએ જેમાં આપણે જાણીશું કે એવા તો કયા ત્રણ શબ્દો બોલવાથી આપણી બધી જ મનોકામના પૂર્ણ થાય છે તો મિત્રો એક વખતની વાત છે ભગવાન વિષ્ણુ આરામ કરી રહ્યા હતા ત્યારે માતા લક્ષ્મીએ ભગવાનને તુલસીના જળ અર્પણ કરવાનું મહત્ત્વ પૂછ્યું ત્યારે ભગવાન વિષ્ણુએ તેનું સંપૂર્ણ મહત્ત્વ તેમને કહ્યું હતું જ્યારે માતા લક્ષ્મીના મનમાં તુલસીને જળ અર્પણ કરવાની રીત જાણવાની ઉત્સુકતા પણ જાગી હતી તેથી માતા લક્ષ્મીએ નારાયણને કહ્યું કે પ્રભુ તમે મહત્ત્વ તો જણાવ્યું પણ હવે તેની રીત પણ કહો સાથે એ પણ જણાવો કે તુલસીને જળ અર્પણ કરવાની સૌથી શ્રેષ્ઠ રીત કઈ છે તથા જળ ચઢાવતી વખતે કયો મંત્ર બોલવો જોઈએ કૃપા કરીને તમે મને આ બધા પ્રશ્નોના ઉત્તર આપો ત્યારે ભગવાન જવાબ આપતા કહે છે હે પ્રિય જેમ મેં તમને તુલસીનું મહત્ત્વ જણાવ્યું તેમ તેના મંત્ર અને રીત પણ જણાવું છું તો સાંભળો દેવી જેમ તુલસીનું મહત્ત્વ છે તેમજ તેને પાણી આપતી વખતે બોલવામાં આવતા મંત્ર પણ ઘણા મહત્વના હોય છે તો હે દેવી આ મંત્ર ફક્ત ત્રણ શબ્દોનો જ છે પણ તેનો પ્રભાવ ખૂબ જ કલ્યાણકારી છે આજના આ ઘોરકળ યુગમાં જે પણ માનવી તુલસીને જળ અર્પણ કરતી વખતે આ ત્રણ શબ્દો બોલે છે તો તેના ઘરમાં સાક્ષાત માતા લક્ષ્મી પ્રવેશ કરે છે અને તેના ઘરમાં ધન સંપત્તિના માર્ગો ખુલવા લાગે છે સાથે જ તેના તમામ દુઃખોનો અંત આવે છે અને તેની ગરીબી માતા લક્ષ્મી હરી લે છે તો દેવી આ મંત્ર જણાવતા પહેલાં તમને હું તેનું મહત્ત્વ જણાવીશ કેમ કે તમને તેનું મહત્ત્વ જ ખબર નહીં હોય તો તે મંત્ર બોલવો વ્યર્થ છે તેથી પહેલાં તેનું મહત્ત્વ સમજો જે સાંભળવા માત્રથી મનુષ્યના બધા પાપો નાશ થઈ જાય છે અને તેને હજારો વર્ષો સુધી તુલસીને જળ અર્પણ કર્યાનું પુણ્ય મળી જાય છે તેથી દેવી જે કથા હું તમને સંભળાવવા જઈ રહ્યો છું તે ધ્યાનથી અને સંપૂર્ણ સાંભળજો ભગવાન વિષ્ણુ કહે છે હે દેવી લક્ષ્મી દક્ષિણ દિશામાં એક ખૂબ જ સુંદર અને શોભાયમાન નગર હતું તે નગરમાં ધનજય નામનો એક નકારાત્મક બુદ્ધિનો બ્રાહ્મણ રહેતો હતો જે પાપ કરવામાં અને પાપીઓમાં શિરો હતો તેનો જન્મ એક બ્રાહ્મણ પરિવારમાં થયો હતો જે કર્મોથી પાપી અને શાસ્ત્ર જ્ઞાનથી શૂન્ય હતો જેમને શાસ્ત્ર અને ધર્મનું ગ્રંથાનું કોઈ જ્ઞાન ન હતું દેવી તે જન્મથી તો બ્રાહ્મણ હતો પણ કર્મથી તે ખૂબ જ ખરાબ અને દુષ્ટ ચરિત્ર હતો ન તો પૂજા પાઠ કરતો ન તો ધ્યાન ન તો જપ ન તો હવન ન તો મહેમાનોનું સ્વાગત કરતો સાથે દેવી તેના ઘરે કોઈ પણ સાધુ મહાત્મા આવે તો તેને કંઈ પણ દાન આપ્યા વગર જ કુર્તાપૂર્વક હાંકી કાઢતો હતો સ્ત્રી લપટ હોવાને કારણે તે હંમેશા પર સ્ત્રીઓ પર આકર્ષકાત રહેતો હતો આ સાથે તેને મદિરા પાન કરવાની પણ આદત હતી અને તે માંસ પણ ખાતો હતો તે દિવસે ખેતરમાં કામ કરીને પાંદડા વેચી પોતાનું ગુજરાન ચલાવતો હતો અને રાતે વેશ્યાઓ સાથે વિતાવતો હતો આ રીતે તે બ્રાહ્મણે ઘણા વર્ષો સુધી જીવન વિતાવ્યું એક દિવસ તે દૂર દુર્બુદ્ધ ધનજય પાંદડા ભેગા કરીને વેચવા નીકળ્યો ત્યારે તેની નજર એક ઋષિની વાટિકા પર પડી અને તે ઋષિની વાટિકામાં પાંદડા તોડવા લાગ્યો ત્યારે એક સાપ તેનો ડાંખ બનીને તેને ડસી ગયો અને તે જ સમયે તેનું મૃત્યુ થઈ ગયું ત્યારબાદ યમના બે દૂતો તેને લેવા માટે ત્યાં પ્રગટ થાય છે અને તેને ઉઠાવીને યમલોક લઈ જવા લાગે છે માર્ગમાં તે ધનજયનો જીવ યમદૂતો સામે ખૂબ જ રડવા લાગે છે અને કહેવા લાગે છે કે હે યમદૂતો મને કંઈ લઈ જઈ રહ્યા છો મને છોડી દો મને જવા દો ત્યારે યમદૂતો તેને કહેવા લાગ્યા અરે દુષ્ટ બ્રાહ્મણ તારા પાપના કર્વોના કારણે તને સાપે ડંખ માર્યો છે હવે યમદેવ તને જરૂર ઘોર નરકમાં નાખશે પછી યમના દૂતે તે બ્રાહ્મણને લઈને યમલોકમાં પહોંચે છે અને યમદેવની સમક્ષ ઊભા રહે છે ચિત્રગ્રુપ્ત તે બ્રાહ્મણનો હિસાબ કાઢે છે અને યમદેવને કહે છે કે હે ધર્મરાજ આ બ્રાહ્મણે બાળપણથી લઈને મૃત્યુ સુધી ફક્ત પાપ જ કર્યા છે તેણે ક્યારેય કોઈનું પુણ્યકામ કર્યું નથી પછી ધર્મરાજા પોતાના દૂતોને કહે છે હે દૂતો આ ઘોર પાપી બ્રાહ્મણને ઉઠાવીને લઈ જાઓ અને તેને નરકમાં ફેંકી દો પછી યમના દૂત તે બ્રાહ્મણોને લઈ જાય છે અને નરકની ભયંકર યજ્ઞિમાં ધકેલી દે છે અનેક વર્ષો સુધી નરકમાં સજા ભોગવ્યા પછી તે બ્રાહ્મણને બીજા જન્મમાં એક બળદનું શરીર મળે છે બળદનો જન્મ પામીને તે બોજ ઉઠાવવાના કામો કરવા લાગે છે તેનો માલિક તેના દ્વારા દિવસ રાત કામ કરાવતો હતો પછી જ્યારે તે બળદની તાકાત ઘટી ગઈ તો તેના માલિકે તેને એક લંગડા માણસને વેચી દીધો તે લંગડા માણસે તે બળદને પોતાનું પોજ ઉઠાવવા માટે ઉપયોગમાં લીધો તે તેની પીઠ ઉપર બેસીને ફરતો આ રીતે તે બળદે આઠ વર્ષ સુધી તે લંગડા માણસનું ભોજ ઉઠાવ્યું પછી એક દિવસ તે લંગડો માણસ તે બળદની પીઠ ઉપર બેસી અને કોઈ ઊંચા પર્વત પર જવા લાગે છે તે પર્વત પર ઘણો સમય ચઢવાથી તે બળદ ખૂબ જ થાકી જાય છે તેની તાકાત ઘટી જાય છે અને થોડા સમય પછી તે બળદ ખૂબ જ જોરથી મૂર્છિત થઈને જમીન પર પડી જાય છે અને અંતિમ શ્વાસ લેવા લાગે છે ત્યારે ત્યાં ઊભેલા લોકો તે બળદ પર ઘણી દયા આવે છે અને તેઓ તેના મોઢામાં પાણી નાખવા લાગે છે દેવી તે સમયે તે લોકોમાં એક પુણ્યશાળી વ્યક્તિ હતો તેણે બળદના કલ્યાણ અને મુક્તિ માટે પોતાના પુણ્ય તે બળદને આપી દીધા હતા તેને જોઈને સાથે અન્ય લોકોએ પણ પોતાનું પુણ્ય દાન કરી અને થોડું પુણ્ય તે બળદને આપી દીધું જેથી તેને મુક્તિ મળી શકે દેવી તે ભીડમાં એક વેશ્યા પણ ઊભી હતી બધા લોકો પોતાનું પુણ્ય તે બળદને આપી રહ્યા હતા ત્યારે જોઈને તે વેશ્યાએ પણ પોતાનું પુણ્ય તે બળદને આપી દીધું થોડા સમય પછી તે બળદનું મૃત્યુ થઈ જાય છે પછી તે સ્થાન પર યમદૂત આવે છે અને તે બળદના શરીરમાંથી તે બ્રાહ્મણની આત્માને કાઢી યમલોક લઈ જાય છે યમલોક લઈ જઈને તેને યમદેવના સમક્ષ ઊભો રાખવામાં આવે છે અને પછી ચિત્રગુપ્ત તેનો હિસાબ જોઈને આશ્ચર્યચકિત થઈ જાય છે તે વેશ્યાએ આપેલું પુણ્ય ખૂબ જ મોટું હતું એ પુણ્યના પ્રભાવથી તેના તમામ જન્મોના પાપ નષ્ટ થઈ જાય છે પછી યમદેવ તેને બ્રાહ્મણના બધા પાપ માફ કરી દે છે અને કહે છે હે બ્રાહ્મણ તે વિશ્યાય તેને પોતાનું પુણ્ય આપી તારા પર મોટો ઉપકાર કર્યો છે ફક્ત તેની પુણ્ય શક્તિના કારણે તારા બધા જન્મોના પાપ નાશ પામ્યા છે અને યમદેવ તેને ફરીથી માનવ જન્મ આપે છે આ વખતે તે પૃથ્વી પર આવીને એક ઉત્તમ બ્રાહ્મણ કુળમાં જન્મ લે છે તે મહાપુણ્ય પ્રભાવથી તેને આ નવા જન્મમાં તેના પૂર્વજન્મની ઘટનાઓ યાદ આવવા લાગે છે ત્યારે તે બ્રાહ્મણ મોટો થાય છે ત્યારે તેને યાદ આવે છે કે ગયા જન્મમાં જ્યારે તે બળદ હતો ત્યારે એક વિષ્યાએ તેને પોતાનું પુણ્ય આપી દીધું હતું તેથી તેના મનમાં તે વિષ્યા વિશે જાણવાની ઈચ્છા થાય છે અને તે મહાપુણ્ય વિશે જાણવા માટે તે વિષ્યાને શોધવા માટે શહેરમાં આવી જાય છે આ સમયે તે વિષ્યા વૃદ્ધ થઈ ગઈ હતી જ્યારે તે વેશ્યાને શોધી કાઢે છે ત્યારે તે તેને વારંવાર પ્રણામ કરવા લાગે છે અને વારંવાર તે વિષ્યાનો આભાર વ્યક્ત કરવા લાગે છે ત્યારે તે વિષ્યા આશ્ચર્યચકિત થઈને તે બ્રાહ્મણને પૂછવા લાગે છે કે હે બ્રાહ્મણ દેવતા તમે કોણ છો અને તમે મારો એક વિષયાનો કેમ આભાર માનો છો મેં એવું તો શું કર્યું છે કે તમે મને નમસ્કાર કરી રહ્યા છો ત્યારે તે બ્રાહ્મણ કહે છે કે હે માતા હું જ બળદ છું જેને તમે તમારું પુણ્ય આપી દીધું હતું મારા પાપ કર્મોના કારણે મારે ગયા જન્મમાં બળદ બનવું પડ્યું હતું માતા યાદ કરો કે જ્યારે તે પર્વત ઉપર હું મરી રહ્યો હતો ત્યારે તમે મને તમારું પુણ્ય આપ્યું હતું તમારા પુણ્યના પ્રભાવથી જ આજે મને ફરી માનવ જન્મ મળ્યો છે તમારા દ્વારા આપવામાં આવેલા એ પુણ્યના કારણે મને મારા પૂર્વજન્મની બધી જ ઘટનાઓ યાદ છે પરંતુ હે મા હું આજે અહીં એ જાણવા માટે આવ્યો છું કે તમે મને એ સમયે એવું કયું પુણ્ય આપ્યું હતું જેના કારણે મારા બધા જન્મોના પાપ નષ્ટ થઈ ગયા છે કૃપા કરીને મને તે જણાવો તેના વિશે જાણવા હું ખૂબ જ ઉત્તેજ છું ત્યારે વેશ્યા કહે છે હે બ્રાહ્મણ મારા જીવનકાળ દરમિયાન મેં કોઈ શિષ્ટ કર્યો તે પુણ્ય કર્યા નથી પરંતુ મારા ઘરમાં એક પોપટ છે જે પાંજરામાં રહીને હંમેશા કંઈક બોલતો રહે છે જેને સાંભળીને મારું અંતકરણ પવિત્ર થઈ ગયું છે એ જ પોપટ દ્વારા બોલવામાં આવેલા મંત્રનું પુણ્ય મેં તને દાનમાં આપ્યું હતું પછી તે વિશ્યા અને તે બ્રાહ્મણ એ પોપટ પાસે જાય છે અને તેને પૂછવા લાગે છે હે સુખ તમે કયો મંત્ર બોલતા રહો છો જેના કારણે અમારા જીવનનો ઉદ્ધાર થયો છે આ મંત્ર તમને કોણે શીખવાડ્યો છે અને આ મંત્રનો અર્થ શું છે ત્યારે તે પોપટ પોતાના પૂર્વ જન્મની વાત જણાવવા લાગે છે તે જણાવે છે કે હે બ્રાહ્મણ દેવ ગયા જન્મમાં હું એક બ્રાહ્મણ હતો હું મારા જ્ઞાનના અહંકારમાં અંધ થઈ ગયો હતો મેં ક્યારે ગુરુજનોનો આદર કર્યો ન હતો હંમેશા તેમનું અપમાન કરતો હતો અને મારા જ્ઞાન પર એટલો ઘમંડ થયો કે જેના કારણે મારો ક્રોધ ખૂબ જ વધી ગયો અને હું બધાય દ્વેષ કરવા લાગ્યો અન્ય મનુષ્યો તુચ્છ સમજવા લાગ્યો વિદ્વાનોનું ભરી સભામાં અપમાન કરવા લાગ્યો પછી થોડા સમયમાં મારું મૃત્યુ થઈ ગયું અને મને યમલોક લઈ જવામાં આવ્યો પૂજ્યજનો અને ગુરુજનોનું અપમાન કરવાના કારણે મને પોપટના કુળમાં મૂકી દેવામાં આવ્યો અને મારો જન્મ પોપટ તરીકે થયો મારા પાપ કર્મોના કારણે નાનપણમાં જ મારી માતા પિતાથી છૂટો પડી ગયો પછી હું વૃક્ષની પર બેઠો રડી રહ્યો હતો ત્યારે એ સ્થાન પરથી કેટલાક ઋષિ મુનિઓ જઈ રહ્યા હતા તેમણે મારી કરુણાથી રડવાનું સાંભળ્યું અને મને લઈ જઈ પોતાના આશ્રમમાં લઈ ગયા ત્યારે એ આશ્રમમાં તેમણે મને એક સુંદર પાંજરામાં રાખ્યો અને મારી સાથે દેખરેખ લીધી તેઓ મને દરરોજ ભોજન આપતા અને અભ્યાસ કરાવતા એ સ્થળે ઋષિ તેમની સ્ત્રીઓ અને બાળકો બધા દરો તુલસી માતાના છોડને જળ અર્પણ કરતા અને એના સામે એક મંત્રનો જાપ કરતા તેમના મુખથી વારંવાર તે મંત્રને સાંભળીને એ મંત્ર કંઠસ્થ કરી લીધો અને ત્યારથી હું એ મંત્ર બોલી રહ્યો છું એ મંત્રના પ્રભાવથી મારું ક્યારેય મૃત્યુ થયું નથી અને મારી આયુ સો વર્ષથી પણ વધુ વધી થઈ ગઈ છે એટલે હું આટલા વર્ષોથી જીવિત રહ્યો છું આ દરમિયાન એક રાત્રે એક ચોરે એ સ્થાન પર આવી ગયો અને તેણે મને ત્યાંથી ચોરી લીધો અને પછી આ વેશ્યાએ મને એ ચોર પાસેથી ખરીદી લીધો આ વેશ્યાના ઘરમાં આવ્યા પછી હું એ મંત્ર બોલતો જ રહ્યો જેને સાંભળીને આ વેશ્યાનું મન પણ પવિત્ર થઈ ગયું અને તેણે વેશ્યા વૃત્તિ છોડી ભગવાન વિષ્ણુની ભક્તિ શરૂ કરી દીધી એ જ મંત્રના પ્રભાવથી મારા પૂર્વજન્મના બધા પાપ નષ્ટ થઈ ગયા અને એ જ મંત્રના પ્રભાવથી આ વેશ્યાનું પણ અંતકરણ પવિત્ર થઈ ગયું હે બ્રાહ્મણ દેવતા એ જ મંત્રના પુણેથી તમે પણ પાપમુક્ત થઈ ગયા છો તો દેવી આ રીતે પોપટે એ બ્રાહ્મણને અને એ વેશ્યાને આખો પ્રસંગ સંભળાવ્યો જેને સાંભળીને એ બ્રાહ્મણ અને વેશ્યા બંને અત્યંત પ્રસન્ન થયા અને પછી તેઓ બંને દરરોજ તુલસી માતાને જળ અર્પણ કરીને એ મંત્રનો જાપ કરવા લાગ્યા પછી એ વેશ્યા અને એ બ્રાહ્મણ અને એ પોપટ ત્રણે મંત્રના પ્રભાવથી દિવ્ય વિમાનમાં બેઠા અને વિષ્ણુ લોકને પામ્યા ભગવાન વિષ્ણુ કહે છે હે દેવી લક્ષ્મી તો તમે જોયું કે માત્ર તુલસી માતાના મંત્રના પ્રભાવથી એ પોપટ અને વિશ્યાના અને બ્રાહ્મણના બધા જ પાપ નષ્ટ થઈ ગયા છે આથી દરેક મનુષ્ય દરોજ તુલસી માતાને જળ આપતી વખતે આ એક મંત્રનું ઉચ્ચારણ જરૂરથી કરવું જોઈએ હે દેવી એ મંત્ર આ રીતે છે તમે ધ્યાનથી સાંભળજો વૃંદાવન સ્વાહા વૃંદાવન સ્વાહા ભગવાન વિષ્ણુ કહે છે કે જે કોઈ સ્ત્રી દરો તુલસી માતાના સમક્ષ આ મંત્રનું ઉચ્ચારણ કરશે તે સૌભાગ્યવતી બનશે જે કોઈ પુરુષ તુલસી માતાની સામે આ મંત્ર બોલશે તેને અક્ષય ધનની પ્રાપ્તિ થશે અને જે ઘર આંગણે દરરોજ તુલસી માતાની પૂજા કરવામાં આવશે એ ઘરમાં સ્વયં લક્ષ્મીનો વાસ રહેશે તુલસી માતાનો આ એક મંત્ર કલ્પવૃક્ષ સમાન છે આ મંત્ર સર્વ પ્રકારના ફળ આપનાર છે તેથી જે કોઈ તુલસી માતાના સમક્ષ આ મંત્રનો જાપ કરશે તેને સમગ્ર સિદ્ધિઓ પ્રાપ્ત થશે મિત્રો આ હતી તે મંત્રની મહત્વની વાત હવે તુલસીના જળ અર્પણ કરવાના નિયમો પણ જાણી લઈએ તો માતાઓ અને બહેનો સ્ત્રીઓએ હંમેશા સ્નાન કરીને વાળ બાંધીને માંગમાં સિંદૂર ભરીને દરોજ તુલસી માતાને જળ આપવું જોઈએ અને આ મંત્રનો જાપ કરવો જોઈએ સાથે જ દરો તુલસી માતાના છોડની પરિક્રમા કરવી જોઈએ આથી બધા દોષો નષ્ટ થાય છે તો મિત્રો દરરોજ સાંજના સમયે તુલસી માતાની પાસે દીવો લગાવવો જોઈએ અને તુલસી માતા પાસે બેઠી રહીને ભગવાન વિષ્ણુની આરાધના કરવી જોઈએ તો મિત્રો તુલસી માતાની પાસે દીવો કરવાથી માણસને ધન ધાન્યની પ્રાપ્તિ થાય છે મિત્રો અમૃતના હજારો ઘડાથી શ્રીહરિને ડવડાવવાથી જેટલા પ્રસન્ન થાય છે તેનાથી ઘણા પ્રસન્ન માત્ર એક તુલસીના પાન ચડાવવાથી થાય છે તો મિત્રો તુલસીનું પાન દાન કરવાથી આપણને દસ હજાર ગાયોના દાનનું પુણ્ય પ્રાપ્ત થાય છે કોઈ પણ વ્યક્તિના મૃત્યુ પછી તેના મુખમાં તુલસીના પાન મૂકવામાં આવે તો તે વિષ્ણુ લોકને પ્રાપ્ત કરે છે ભગવાન વિષ્ણુ કહે છે પૂનમ અમાવસ્યા દ્રાદશી અને સૂર્ય મકર સંક્રાંતિના દિવસે મધ્યાહન રાત્રિ અને સાંજના સમયે કે પછી નાયા ધોયા વગર તથા હાથ પગ ધોયા વગર અને મેલા કે ગંદા વસ્ત્રો પહેરીને તુલસીના પાન તોડે તો તે મહાપાપી બને છે તો મિત્રો આ સાથે જ એક મહત્ત્વની વાત એ છે કે શ્રાદ્ધ વ્રતદાન પ્રતિશ તથા દેવી પૂજા માટે તોડવામાં આવેલા તુલસીના પાંદડા વાસી હોવા છતાં ત્રણ રાત સુધી પવિત્ર જ રહે છે તો મિત્રો તુલસીનું એક પાન તોડવાને બદલે તેના પાંદડાઓ સાથેનો આગળનો ભાગ તોડવો જોઈએ તુલસીની માંજર બધા ફૂલોમાં શ્રેષ્ઠ માનવામાં આવે છે સાથે જ મિત્રો જ્યારે તમે તુલસીની માંજર તોડો છો ત્યારે ધ્યાન રાખજો કે તેમાં પાન હોવું જરૂરી છે પૂજનીય ભાવથી તુલસીનો છોડ હલાવ્યા વગર જ તેમાંથી પાન તોડવા જોઈએ તેથી પૂજાનું ખૂબ જ ઉત્તમ ફળ તમને મળશે તો મિત્રો તુલસીના પ્યાન ક્યારેય નકતી ન તોડવા જોઈએ તેનાથી તમે પાપના ભાગીદાર બની શકો છો તો મિત્રો રાત્રે તુલસીના છોડને સ્પર્શ કરવો કે તેના પાન તોડવા ખૂબ જ અશુભ માનવામાં આવે છે કેમ કે મિત્રો રાતે તુલસી માતા નિંદ્ર અવસ્થામાં હોય છે આવા સમયે તેના પાન તોડવાથી તેઓ નારાજ થાય છે અને તમે ગરીબીમાં ધકેલાઈ જશો તેથી આ વાતનું ખાસ ધ્યાન રાખવું કે રાત્રે કોઈ પણ પૂજામાં તુલસીના પાનની જરૂર હોય તો સવારે તોડી લેવા રાત્રે કે સંધ્યા સમયે ન તોડવા તો મિત્રો આમ તો તુલસી માતાને દૂધ ચઢાવવું વર્જિત માનવામાં આવે છે પણ ગુરુવારે આપણે પાણીમાં થોડું દૂધ મિક્સ કરીને તુલસીને અર્પણ કરો અને જળ અર્પણ કરતી વખતે આ મંત્ર બોલો ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્રનું જાપ કરવું ફરજીયાત છે મિત્રો સાથે જ તુલસીના છોડ પાસે શાલીગ્રામ રાખો અને તેને તલ ચઢાવો પૂજામાં તુલસીમાં અને શાલીગ્રામ બંને દૂધમાં ભીંજવાયેલ હળદરનું તિલક કરો શાલીગ્રામ પર તુલસીનું પાન રાખીને ચંદન લગાવો સાથે જ માતાઓ અને બહેનો ખાસ કરીને ધ્યાન રાખવું કે કોઈ મહિલા માસિક ધર્મમાં હોય ત્યારે તે તુલસી માની પૂજા ન કરે માસિક ધર્મ દરમિયાન તુલસી માને પર્શ કરવાથી પાપ થાય છે અને સ્ત્રીઓ દુર્ગતિ થાય છે તો મિત્રો આ રીતે ભગવાન વિષ્ણુએ દેવી લક્ષ્મીને તુલસી માતાને જળ અર્પણ કરવા માટેનું અને મંત્રનું મહત્વ સમજાવ્યું તો મિત્રો આશા રાખીએ છીએ કે તમને સંપૂર્ણ જાણકારી મળી ગઈ હશે અને તમે આ નિયમોનું પાલન જરૂર કરશો જેનાથી ફક્ત તમારું જ નહીં પણ તમારા તમામ પરિવારનું પણ કલ્યાણ થશે અને સાથે જ આ વિડીયોમાં જણાવેલ કોઈ પણ ભૂલ ન થાય તે રીતે જરૂર યાદ રાખજો તો મિત્રો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો તમારા જીવનમાં હંમેશા સુખ અને સમૃદ્ધિ રહે એવી શુભેચ્છા તો મિત્રો વિડીયોમાં જણાવેલા જ્યોતિષ ઉપાય અને સલાહ તમારી આસ્થા અને વિશ્વાસ પર ઠેસ પહોંચાડવાના નથી વિડીયોનો ઉદ્દેશ માત્ર તમને સારી સલાહ આપવાનો છે આ સંદર્ભમાં અમે કોઈ પણ પ્રકારનો દાવો કરતા નથી ફરી મળીશું એક નવા વિડીયો સાથે રાધે રાધે જય શ્રી કૃષ્ણ હર હર મહાદેવ